હેલો મિત્રો, તો કેમ છો? ને હવે આપણે જઈએ છીએ જમ્પર ગાડીના છે તે સરખા કરાવવાના છે. તો આપણે સંજયભાઈ અત્યારે ગાડી હાંકી રહ્યા છે ને હું હવે પાછળ બેસી. તો મિત્રો, હવે પાછળ હું બેસી ગયો છું અને સંજયભાઈ ગાડી હાંકી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે રાજુલા પણ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, તો આવી ગયો છે અત્યારે. સંજયભાઈ જમ્પર પુરાવે છે. તો મિત્રો, હવે તો ગુડ લકમાં પહોંચી ગયા છે આપણે. તમે જોઈ શકો છો, તો ગુડ લકમાં તો આપણે પહોંચી ગયા છે. અને હવે આપણે કે અહીંયા આગળ કેમ છે, હું થાય પછી તમને મળું. તો મિત્રો, હવે જમ્પર હે થઈ આપણે, પછી હવે આવી ખબર છે. તો જમ્પર ભરાવીને 400 કીધા છે અને આપણે ભરાવીશું હવે. અને આ આપણી કાંઈક ગાડી છે અત્યારે. તો મિત્રો, હવે જમ્પર તો કાઢી લીધા છે ને કાંઈક આવું લાગે છે અમારી ગાડીનું લુક, તમે જોઈ શકો છો. તો હવે ગાડીનું લુક તો બગાડી ગયો છે હવે ગાડી. અને ટાયર પણ અહીંયા પડ્યો અને હવે જમ્પરનું કામ કરે છે. હેલો મિત્રો, તો હવે જમ્પર આખા ખોલી કાઢ્યા છે અને જમ્પરનું કામ થઈ રહ્યું છે. હવે આ ભાઈ જમ્પરનું કામ કરી રહ્યા છે. તો આ ભાઈ હવે જમ્પર ચેક કરીને આપણે દેખાડશે. તો તમે જોઈ શકો છો, આ જમ્પર પણ હવે વર્કિંગ કન્ડિશનમાં થઈ ગયા છે અને હવે જમ્પર ફિટિંગ કરવાના છે. તો એ ભાઈ હવે ફિટિંગનું કામ શરૂ કરશે. તો હવે એ ભાઈએ ફિટિંગનું કામ શરૂ કરી દીધું છે અને તમે બધા જોઈ શકો છો. તો હવે ભાઈ એની રીતે કાંઈક કામ કરી રહ્યા હતા. મિત્રો, હવે જમ્પર તો આપણા ફિટિંગ થઈ ગયા. તો જમ્પર હવે આપણા રિપેરિંગ થઈ ગયા છે અને હવે તમને જમ્પર પણ મારી દેખાડશે. જમ્પર મારો ભાઈ. તો તમે જોઈ શકો છો, આ કાંઈક જમ્પર કર્યા છે. તો આ ભાઈને ભાઈ અહીંયા ગેરેજ અહીંયા આવો ને તો અહીંયા બધું તમને આમ સસ્તામાં થોડુંક થઈ જાય એમ છે. તો તમે અહીંયા જરૂરથી આવજો અને તમે જોઈ શકો છો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.